હાય ગાઈઝ, હું maravaniya Trusha Junagadh ગુજરાતથી તમારા બધાનું આપણી સૌની યુટ્યુબ ચેનલ Trusha ka tadakaમાં સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે એક વધેલી બ્રેડનો નાસ્તો બનાવવાનો છે. ખરેખર એકદમ યુનિક આપણો નાસ્તો છે. એની અંદર ઘરમાં જ પડેલા મેં શાકભાજી લીધા છે. એમાં છે ગાજર છે, ડુંગળી છે, કેપ્સિકમ અને ધાણા ભાજી છે. અહીંયા બાફેલું બટેટું છે અને બીજા બધા મસાલાઓ છે. તો એમના માટે આપણે શું કરીશું, તો સૌપ્રથમ આપણે ગેસની ફ્લેમ ચાલુ કરી અને એમની ઉપર આપણે 1 ટેબલ સ્પૂન જેટલું માખણ લીધું છે. એમને સારી રીતે ગરમ થવા દેશું. હવે જુઓ, આપણું માખણ છે એ સરસ મેલ્ટ થઈ ગયું છે. તો આપણે શું કરીશું, તો એમની અંદર આપણે સૌપ્રથમ ડુંગળી, લગભગ મીડિયમ સાઇઝની 2 ડુંગળી લીધી છે અને એમને એકાદ મિનિટ માટે આ રીતે સાતળવા દેશું. ડુંગળી થોડી સોફ્ટ થાય એટલે આપણે જે ગાજરનો ટુકડો, એમનું નાનું નાનું જે ઝીણું ઝીણું સરસ મજાનું કટિંગ કર્યું હતું એ આપણે એમની અંદર એડ કરીશું. ત્યારબાદ આપણે કેપ્સિકમ લીધું હતું નાનું પીસ, કેપ્સિકમના નાના નાના પીસીસ છે એ એડ કરીશું અને આ બધાને આપણે સારી રીતે સતળાવા દેશું, થોડા એવા સોફ્ટ થવા દેશું. તો આપણે એમને સોફ્ટ કરી લઈએ. આપણા શાકભાજી છે એ સતળાય છે ત્યાં સુધીમાં મેં એક મીડિયમ સાઇઝનું બટેટું છે આખું બાફીને લીધું હતું. એમને આ રીતે ફોકની મદદથી સરસ મજાનો એનો છુંદો બનાવી લેશું. એકદમ એમાં લમ્સ ના રહે એ રીતનો આપણે એમનો છુંદો કરી લઈએ. હવે જુઓ, આપણા જે શાકભાજી છે એ સરસ સોફ્ટ થઈ ગયા છે. તો હવે આપણે એમની અંદર આ જે બટેટા લીધા હતા, બાફેલું બટેટું મેશ કરી લીધું હતું, એ બટેટું આપણે એમની અંદર એડ કરી દઈશું. અને હવે વારો છે આપણે મસાલા કરવાનો. પહેલાં આમને સારી રીતે મિક્સ કરી લઈએ. ખરેખર આપણી આ વાનગી છે એ કંઈક ચાઇનીઝ યાદ કરાવી દે, થોડુંક ઇટાલિયન પીઝાનો ટેસ્ટ આવશે અને આપણી ગુજરાતી જે ધાણા ભાજી ને બટેટું આવશે એટલે થોડું ગુજરાતી પણ છે. તો આપણી કંઈક આ વાનગી છે એ અલગ મિક્સ એવી બનવાની છે. હવે આમની અંદર આપણે મસાલા કરી દઈએ. તો સ્વાદ અનુસાર પહેલાં નિમક એડ કરીશું. આપણે બાફતી વખતે નિમકનો ઉપયોગ નથી કર્યો, તો આપણે નિમક સારી રીતે નાખી દઈશું. પછી મરી પાવડર લીધો છે, પછી લીધા છે આપણે ચીલી ફ્લેક્સ. હવે એમની અંદર આવશે મિક્સ હર્બ્સ અને ટોમેટો કેચઅપ. હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી અને આ એડ કરવાનું છે. તો એમાં આપણે ટોમેટો કેચઅપ લીધો છે 1 ટેબલ સ્પૂન જેટલો, એ એડ કરી દઈએ. અને છેલ્લે આપણે સોયા સોસ, તો એ પણ 1 ટીસ્પૂન જેટલો એડ કરવાનો છે. એડ કરી અને હવે આપણે ગુજરાતીઓની ફેવરિટ એવી ધાણા ભાજી, કલરફુલ સરસ મજાનું આપણું શાકભાજીનું જે ફિલિંગ છે એકદમ સરસ રેડી થઈ ગયું છે. તો હવે આમને સારી રીતે મિક્સ કરી લઈએ.
ખરેખર તમે આ બનાવશો તો તમારું પેટ ભરાઈ જશે પણ મન નહીં ભરાય એવું આપણું સરસ મજાનું આ બનવાનું છે. તો આ સરસ વેજીટેબલ મિક્સ થઈ ગયું છે. હવે આપણું શાકભાજીવાળું જે ફિલિંગ છે એને ઠંડુ થવા માટે સાઈડ પર રાખી દીધું છે અને મેં લગભગ 7 નંગ જેટલી બ્રેડ લીધી છે. હવે આ બ્રેડની જે કિનારીઓ છે એને આપણે હટાવી દઈશું. આ રીતે એને નાઈફની મદદથી કાઢી લેશું અને આમનો બ્રેડ ક્રમ્સ બની જશે અને ઘણી બધી વાનગીઓમાં આપણે એનો પણ ઉપયોગ કરીશું. તો આ રીતે ફરતી બાજુથી બધી જ બ્રેડની કિનારીઓ છે એ કાઢી અને આપણે રેડી કરી લઈએ. હવે જુઓ, બ્રેડની બધી સ્લાઇસ છે એ રેડી થઈ ગઈ છે, બધાની કિનારી આપણે કાઢી લીધી છે. તો હવે આપણે એક વેલણની મદદથી આ રીતે બ્રેડની સ્લાઇસ છે એને હળવા હળવા હાથે ફરતી બાજુથી વણી લેશું અને એકદમ આપણે એમને પાતળી બનાવી લેશું. તો આપણે બધી સ્લાઇસને આ રીતે વણી અને પાતળી કરી લઈએ. હવે જુઓ, આપણી બ્રેડની બધી સ્લાઇસ છે એકદમ પાતળી થઈને આવી ગઈ છે. તો હવે આપણે હાથમાં થોડું આ બ્રેડ રાખી અને થોડું થોડું ઉપર પાણી આ રીતે એની ઉપર લગાવવાનું છે અને બ્રેડને થોડી સોફ્ટ કરવાની છે. તો કિનારી ઉપરથી પણ સરસ ફરતી બાજુથી એને પાણી લાગી જવું જોઈએ. તો આપણી બ્રેડને સરસ પાણી લાગી ગયું છે. તો હવે આપણે જે ફિલિંગ રેડી કર્યું હતું એ ફિલિંગને લઈ એક ચમચી જેટલું અને આ રીતે બ્રેડની સ્લાઇસ ઉપર રાખી દઈશું અને બસ આને ફરતી બાજુથી આ રીતે પ્રેસ કરતું જવાનું છે અને સરસ મજાનો એમનો શેપ્સ આપી દેવાનો છે. તમે આમનો ગોળ શેપ આપી શકશો. તો આ રીતે આપણે ગોળો એનો વાળી લેવાનો છે. તો આ રીતે આપણે બધા જ ગોળા આ રીતે વાળી અને આપણે તૈયાર કરી લઈએ. હવે જુઓ, આપણા બધા બોલ છે એ સરસ બની અને તૈયાર થઈ ગયા છે. તો હવે એક વાટકાની અંદર 1 ટેબલ સ્પૂન જેટલો મેં ચોખાનો લોટ લીધો છે. જો તમારી પાસે ચોખાનો લોટ ન હોય તો તમે ચણાનો લોટ પણ લઈ શકો છો. હવે એમની અંદર હું સ્વાદ અનુસાર નિમક એડ કરી અને પાણી નાખી અને એમની આપણે પ્યુરી રેડી કરવાની છે. તો એ હું પ્યુરી બનાવી લઉં. આપણે મીડિયમ થીક રાખવાની છે. તો એમની અંદર આ રીતે પાણી મિક્સ કરી અને એમની મીડિયમ થીક એવી પ્યુરી તૈયાર કરી લઈએ. આપણી પ્યુરીની અંદર આપણે થોડી ધાણાભાજી નાખી અને જુઓ તમે, આ રીતની પાતળી એવી આપણી પ્યુરી છે એ તૈયાર કરવાની છે. તો એ થઈ ગઈ છે. તો હવે આપણે શું કરીશું? તો ગેસની ફ્લેમ ચાલુ કરીને જે આ લોઢી આવે છે ગપગોટા માટેની એ લોઢી રાખી છે. હવે એમની અંદર આપણે થોડું થોડું તેલ એડ કરવાનું છે. તો આપણે એમની અંદર બધાની અંદર થોડું થોડું તેલ નાખી દઈએ. બિલકુલ ઓછા તેલની અંદર આપણી આ વાનગી છે એ બનવાની છે. હવે આપણે જે બોલ બનાવ્યા હતા એ બોલને આ રીતે આપણે જે ચોખાનું આપણે ખીરું તૈયાર કર્યું હતું એની અંદર એડ કરી અને બધા બોલને આની અંદર એડ કરી દઈશું.
જો આપણા બધા જ બોલ છે એમની અંદર ગોઠવાઈ ગયા છે અને આપણે મીડિયમ ફ્લેમની ઉપર આમને સરસ ગોલ્ડન કલર થાય ત્યાં સુધી આપણે એમને આ રીતે જ રહેવા દેશું. પછી એમની સાઈડ આપણે ચેન્જ કરવાની છે. તો આ રીતે અલટાવી પલટાવી 2-3 વખત અને એમને સરસ મજાના ક્રિસ્પી થાય એવા આપણે એમને સાતડી લઈએ. વચ્ચે વચ્ચે એક એક મિનિટ થાય ત્યારબાદ આપણે એને જોઈ અને આ રીતે ચેક કરતું જવાનું અને એમને પલટાવી લેવાના છે. તમે જુઓ, એનો કલર થોડો થોડો ચેન્જ થવા લાગ્યો છે. આપણે થોડાક હજી એમને ગોલ્ડન થવા દેશું. ઉથલાવા પણ એકદમ આરામથી એની સાઈડ છે એ ચેન્જ થઈ જશે. તો આ રીતે આપણે એમને થવા દઈએ. જુઓ મિત્રો, હવે આમનો કલર છે એકદમ સરસ ચેન્જ થઈ ગયો છે. તો આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈએ અને એમને એક પ્લેટની અંદર કાઢી લઈએ. તો જુઓ, આપણે સર્વિંગ પ્લેટની અંદર આપણા બોલ્સ બધા લઈ લીધા છે. તમે જુઓ, આ એકદમ સરસ ઉપરથી ક્રિસ્પી ક્રિસ્પી બન્યા છે. હવે આપણે એમને ખોલીને પણ જોઈએ. દેખાવમાં પણ ખૂબ જ સરસ છે અને ટેસ્ટમાં પણ એટલા જ બેસ્ટ છે. Thank you for watching my videos.